નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના અને ચાંદીના બજાર ભાવ. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એવામાં મિત્રો સવાલ એ થાય કે સોના અને ચાંદીના ભાવ વધવાનું કારણ શું છે? તો મિત્રો વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારથી ટેરિફ વોરના આરંભ થતાં સોના અને ચાંદીના ભાવે મિત્રો રોકેટ ગતિએ સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો વાત કરીએ તો ટેરિફ વોરના કારણે ઇન્ફ્લેશન સતત વધતું રહેવાની ધારણાએ સોનાના ઇન્ફ્લેશનના વધારા સામે હેજિંગ ડિમાન્ડ સતત વધી રહી છે. તેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે. અને મિત્રો જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકાની ચૂંટણીની અંદર જીત થઈ ત્યારે સોનાનો ભાવ માત્ર 76,000 રૂપિયા હતો. ત્યારબાદ મિત્રો શપથવિધિ લીધી ત્યારે મિત્રો સોનાનો ભાવ 79,000 થયો. અને મિત્રો રાષ્ટ્રપતિ બન્યાના થોડાક જ સમયની અંદર મિત્રો અત્યારે 87,000ની આસપાસ સોના અને ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 91 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 919 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 9,192 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 91,920 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે 770 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજના 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. જેની અંદર મિત્રો આપણે સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, તેમાં મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ અને મિત્રો 10 ગ્રામ સોનાના ભાવ આજે જોઈએ તો મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં 1 ગ્રામ સોનું આજે 8,145 રૂપિયામાં, 10 ગ્રામ સોનું 81,450 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 8,14,500 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 2,410 રૂપિયાનો ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે મિત્રો. તેમજ મિત્રો હવે વાત કરીશું કે આજના 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો 24 કેરેટ સોનાના આજે 10 ગ્રામનો ભાવ જોઈએ તો 87,430 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવમાં વધારો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ.